Hello friends, welcome to Aarti's Kitchen. તો આજની recipe છે આપણા ટ્રેડિશનલ ગોળ કેરીના અથાણા. તો મેં અત્યારે અહીંયા 5 કિલો જેટલા ગોળ કેરીના અથાણા બનાવીને તૈયાર કર્યા છે, જેમાં ગોળ, કેરી, ગુંદા, ગાજર અને લાલ મરચાં લીધેલા છે. આ બધી વસ્તુઓનો ઉપયોગ કરી અને પરફેક્ટ આખા વરસ માટે સચવાય એવા ગોળ કેરીના અથાણા બનાવીને તૈયાર કર્યા છે. તેમાં કેટલા પ્રમાણમાં મસાલો, તેલ અને ગોળ જોઈએ છે તે બધી જ વસ્તુ ડિટેલમાં તમારી સાથે શેર કરી છે. તમારે 1 કિલોના અથાણા બનાવવા હોય કે 10 કિલોના બનાવવા હોય, તેમાં કેટલું માપ હોય છે મસાલા, તેલ અને ગોળનું, એ બધી જ ડિટેલ તમારી સાથે શેર કરી છે. જેને અથાણા બનાવતા ન આવડતા હોય એને પણ આ માપથી સહેલાઈથી આવડી જશે. તો પૂરો વિડીયો જરૂરથી જોજો અને હજુ સુધીમાં મારી ચેનલ આરતીસ કિચનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરું છું. તો સૌપ્રથમ આપણે ગોળ કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 1.5 કિલો રાજાપુરી કેરી લઈ લીધી છે. જો તમારે આમાં કેસર કેરી વાપરવી હોય તો વાપરી શકાય. એના આ રીતના નાના નાના કટકા કરાવીને જ લીધા છે અને થોડા મોટા કટકા હોય તો ઘરે આવી અને આપણે નાના કટકા કરી લેવાના. હવે આપણે આ કેરીને 2 પાણીથી ધોઈ લેશું, એટલે કેરીની ઉપર જે ધૂળનો ભાગ હોય એ નીકળી જાય અને અથાણા આપણા આખું વરસ સરખી રીતના સચવાઈ રહે એટલા માટે આપણે કેરીને એકદમ સારી રીતે ધોવી ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો અહીંયા પહેલી વખત મેં ધોઈ લીધું છે અને પાણી પણ તમે જોઈ શકો છો કેટલું ડોળું થઈ ગયું છે, એમાં ઉપર કેટલો ધૂળનો ભાગ હોય છે. તો હવે આપણે એને સીધા જ બીજા પાણીમાં એડ કરી દેશું અને પ્રોપર રીતે આ કેરીને ધોઈ લેશું. તો બસ આ કેરીને આપણે 2થી 3 વખત પાણીથી ધોઈ લેવાની. તો આવી રીતના 2-3 પાણીથી ધોઈ લીધા બાદ આપણે આ કેરીને પાણી નિતારી અને કોટનના કપડામાં કોરી કરી લેશું. તો અહીંયા આપણી કેરીને પાણીથી ધોઈ લીધી છે અને કોરી પણ કરી લીધી છે. હવે આપણે આ કેરીમાં હળદર અને મીઠાનો બોરો દઈ દેશું. તો હવે આપણે આમાં 2 ચમચી હળદર નાખીશું અને 4થી 5 મોટી ચમચી જેટલું મીઠું નાખી અને આમાં બોરો દઈ દેશું. અને હળદર અને મીઠું આવી રીતના આપણે નાખી દઈએ પછી કેરીમાં આ હળદર અને મીઠુંને બરાબર મિક્સ કરી લેવાના અને ઉપર નીચે આવી રીતના કરી અને હળદર મીઠું મિક્સ થઈ જાય એવી રીતના સરસ આપણે મિક્સ કરી લેવાનું.
તો આવી રીતના આપણે ઉપર નીચે કરશું એટલે સરસ રીતે હળદર અને મીઠું મિક્સ થઈ જાય છે. અને આને આપણે આખી રાત અને આખો દિવસ માટે આ મીઠા અને હળદરમાં કેરીને રાખવાની છે. અને આવી રીતના આપણે 2-3 કલાકે આપણે ઉપર નીચે કરતા રહેવાનું, એટલે સરસ રીતે આ કેરીમાં હળદર અને મીઠું છે એ ચડી જશે. તો જોઈ શકો છો, અહીંયા બરાબર આપણું હળદર મીઠું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી અને આખી રાત અને આખો દિવસ માટે રાખી દેશું. તો એક રાત અને એક દિવસ બાદ સરસ રીતે આપણી કેરીમાં હળદર મીઠું ચડી ગયું છે અને તમે જોઈ શકો છો કે ખાટું પાણી પણ એમાં બની ગયું છે. તો હવે આપણે આ કેરીના કટકાને આપણે આ પ્લેટમાં લઈ લેશું, કાઢી લેશું. તમે કોઈ કાણાવાળા વાસણમાં કાઢી અને આને પાણી નિતારી શકો છો. હું આવી જ રીતે આને કાઢી લઈશ. તો સરસ રીતના આ ખાટું પાણી બન્યું છે એનો આપણે ઉપયોગ કરીશું, એને ફેંકી નથી દેવાનું. જો તમારે આમાં ગાજર કે ગુંદાના ખોખડા કે કાંઈ પલાળવું ન હોય તો તમારે એક બોટલમાં ભરી અને આ ખાટા પાણીને ફ્રીજમાં રાખી અને સ્ટોર કરી લેવાનું. ગમે ત્યારે પણ આપણે આ ખાટા પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીંયા આપણે આ કેરીને પાણીમાંથી બહાર કાઢી લીધી છે. હવે આપણે જે ખાટું પાણી વધ્યું છે એમાં આપણે ગાજરના ખોખડા પલાળીને રાખી દેશું. જો તમારે આ કેરીમાં ગાજરના ખોખડા એડ કરવા હોય તો ખાટું પાણી આપણે જે નીકળ્યું હોય એમાં ગાજરના ખોખરાને પલાળી દેવાના. તો હું આ ગાજરના ખોખરાને એડ કરી દઈશ અને મેં અહીંયા ગુંદાના ખોખરા પણ બનાવેલા છે તો એને પણ હું એડ કરી દઈશ. તો આપણે ગાજર અને ગુંદાને સાથે જ પલાળી દેશું. જો તમારે ગુંદાના ખોખરા ન એડ કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો અને ગાજરના ખોખરા પણ તમે ન એડ કરવાના હોય તો એને પણ આપણે સ્કીપ કરી શકીએ છીએ. અત્યારે હું નાખવાની છું એટલે અત્યારે આ ખાટા પાણીમાં પલાળી અને આખી રાત માટે આપણે રાખી દઈશું, એટલે સરસ રીતના આ ખાટા પાણીમાં પલળી જશે. તો આવી રીતના મેં ગુંદા અને ગાજરને પલાળી દીધા છે અને હવે આપણે આને ઓવરનાઇટ પલાળીને રાખી દઈશું. તો ગાજર અને ગુંદાના ખોખડા છે એ આપણા પલળવા માટે રાખી દીધા છે. હવે આપણે જે કેરીને બહાર કાઢેલી હતી એને આપણે કોટનના કપડા ઉપર આવી રીતના સૂકવી દેવાની છે. તો ઘરની અંદર જ આ કેરીને આપણે પંખા નીચે સૂકવી દેવાની છે અને 4થી 5 કલાકમાં જ આ કેરીનું ઉપર જે ભેજનું પ્રમાણ હોય, પાણીનો ભાગ હોય એ સુકાઈ જશે. અને બહુ વધુ તમે સૂકવી દેશો તો કેરી છે એ થોડીક ખાવામાં વધુ કડક લાગશે. એટલે તમારે આ જ્યારે પણ કેરી તમે સૂકવો ત્યારે થોડું ચેક કરતા રહેવાનું અને ધ્યાનથી સૂકવવાનું. અને પંખા નીચે સૂકવવી હોય ને થોડાક વધારે સુકાઈ જતા હોય તો પંખાને સાવ ધીમો ધીમો રાખવાનો. બહુ વધુ કેરી સુકાઈ જશે તો athana ખાવાની મજા નહીં આવે. હવે આપણા ગાજર અને ગુંદાના ખોખડા પણ સરસ રીતના પલળી ગયા છે, તો એને પણ મેં આવી રીતે સૂકવી દીધા છે. તો આવી રીતના તમારે ગાજર અને ગુંદાના ખોખડા ન એડ કરવા હોય ને તાજા ગુંદા એડ કરવા હોય તો એ પણ હું તમને બતાવી દઉં કે કેવી રીતના તાજા ગુંદા એડ કરવાના. તો ગુંદા લઈ લેવાના છે આપણે સરસ રીતના એકદમ થોડા કાચા એવા લીલાછમ જેવા હોય એવા તાજા ગુંદા લેવાના. પછી આપણે એમાં ઠળિયો કાઢી અને આવી રીતના નમક લઈ લેશું અને અંદર જે ચિકાસનો ભાગ હોય એ ગુંદામાંથી કાઢી લેશું. તો આવી રીતના આપણે ગુંદામાંથી ચિકાસ કાઢી અને આપણે જે ખાટું પાણી રાખેલું હતું એમાં જ ગુંદાને સીધા એડ કરી દેવાના. અને આપણે જેવી રીતના કેરી પલાળીને રાખી એવી જ રીતે આ ગુંદાને 4થી 5 કલાક માટે પલાળીને રાખવાના અને ખાટા પાણીમાં પલાળવાના. એટલે તમે જો ગાજર ગુંદાના ખોખરા ન એડ કરવાના હોય ને આવી રીતના તાજા ગુંદા એડ કરવા હોય તો આવી રીતે કરી શકાય. 4થી 5 કલાક બાદ આપણે આ ગુંદાને સૂકવી દેવાના છે. જેવી રીતના આપણે કેરીને સુકાવા દીધી એવી જ રીતે આ ગુંદામાં પાણીનો ભેજનો ભાગ હોય એ બધો સુકાઈ જાય ત્યાં સુધી આ ગુંદાને સુકાવા દેવાના. આવી રીતે તમે તાજા ગુંદા નાખી અને બનાવશો તો પણ તમારું અથાણું ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે આ બધી જ વસ્તુ સુકાઈ ગઈ છે તો અથાણાનો મસાલો તૈયાર કરશું. તો અહીંયા આપણે અથાણાનો મસાલો બનાવવા માટે આપણે પહેલેથી જ બધી વસ્તુ તૈયાર કરીને રાખી છે. તો હવે આપણે અથાણાનો મસાલો બનાવવા માટે કઈ અને કેટલી કેટલી વસ્તુની જરૂર પડશે એ હું તમને બતાવી દઉં. તો એના માટે આપણે 150 ગ્રામ રાઈના કુરિયા લીધેલા છે, 50 ગ્રામ મેથીના કુરિયા લેવાના છે. જો તમારે મેથીના કુરિયાનું પ્રમાણ વધારે રાખવું હોય તો રાખી શકાય. 100 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે. સાથે આપણે એમાં 3 મોટી ચમચી વરિયાળી લીધેલી છે. અને ખડા મસાલામાં આપણે અહીંયા તજ, લવિંગ અને બાદિયા લેવાના છે. સાથે આપણે એમાં 3 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી રેગ્યુલર મરચું લીધેલું છે. 1 મોટી ચમચી હળદર, 1 ચમચી હિંગ અને 1.5 ચમચી જેટલું નમક લીધેલું છે, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો. અને અહીંયા મેં 0.75 કિલો ગોળ લીધેલો છે. જો તમારે આમાં સાકર એડ કરવી હોય તો પણ કરી શકાય. અને અહીંયા મેં 1 કિલો જેટલું સિંગ તેલ લીધેલું છે. અમે રેગ્યુલરમાં સિંગ તેલ જ ખાઈએ છીએ, એટલે મેં અંદાજિત 1 કિલો જેટલું લીધેલું છે. જો તમે બજારમાંથી સિંગ તેલ લેવાના હોય તો 1 લીટર તમારે સિંગ તેલ લેવાનું રહેશે. તો હવે આપણે મિક્સી જારમાં આ મસાલાને અધકચરા ક્રશ કરવાના છે. તો અહીંયા આપણે લીધેલા મસાલા છે એ રાઈના કુરિયા, ધાણાના કુરિયા, મેથીના કુરિયા, વરિયાળી અને ખડા મસાલા, આ બધી જ વસ્તુ હું આ મિક્સી જારમાં એડ કરી દઈશ. જો ખડા મસાલા તમારે અધકચરા ખાંડીને નાખવા હોય તો પણ નાખી શકાય અને આખા પણ નાખી શકાય. હું અડધા આમાં આવી રીતના એડ કરી દઈશ અને અડધા આખા નાખવાની છું. તો આમાં સાથે જ હું નાખી રહી છું. જો તમારે અધકચરા ખાંડીને નાખવા હોય તો પણ નાખી શકાય. હવે આપણે આને પલ્સ મોડ ઉપર 3થી 4 વખત ફેરવી લેશું અને અધકચરો એવો મસાલો વાટી લઈએ એવો તૈયાર કરી લેવાનો છે. તો સરસ રીતના આવી રીતે અધકચરો આપણો મસાલો છે એ ક્રશ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણે મસાલાને ક્રશ કરવાનો છે. તો બસ આવી રીતે સરસ આપણો મસાલો ક્રશ થઈ જાય પછી આપણે એક મોટું વાસણ લઈ લેશું અને એમાં મસાલાને સીધો જ એડ કરી દેશું અને આવી રીતના થોડો ફેલાવી દેવાનો છે. તો સાથે આપણે એમાં લાલ મરચું ઉપર આવી રીતે નાખી દેશું, હળદર, હિંગ, નમક અને ખડા મસાલા, આ બધી જ વસ્તુને આપણે પહેલાં ઉપર મસાલાની ઉપર એડ કરી દેવાની. હવે આપણે સિંગ તેલ લીધેલું છે, એમાંથી હું અડધું તેલ છે એ પહેલાં ગરમ કરી લઈશ. સરસ આપણું તેલ ગરમ થઈ જાય પછી આપણે થોડા ખડા મસાલા નાખી અને ઉપર ડીશ ઢાંકી દેશું, એટલે આ મસાલાની સુગંધ છે એ સરસ આપણા તેલમાં બેસી જાય અને મસાલા ફૂટે તો આપણે દાઝી ન જઈએ એ માટે ઢાંકી દેવાના. અને આપણે આ ગરમ તેલને આ મસાલાની ઉપર નાખી દેવાનો, એટલે સરસ રીતે આપણો મસાલાનો વઘાર છે એ ઉઠે અને આવી રીતના ફટાફટ થાળી ઢાંકી દેવાની, એટલે એની સુગંધ સરસ અંદર બેસી જાય. એકવાર બધું બરાબર મિક્સ કરી લેવાનું અને આપણે ગરમ કરેલું તેલ છે એ થોડુંક હલકું એવું ઠંડુ થઈ જાય પછી આપણે એમાં એડ કરી દેશું.
તો થોડું એવું ઠંડુ થઈ ગયું છે, ધુવાળા નીકળતા બંધ થઈ ગયા છે, પછી આપણે એમાં પાછું એડ કરી દેશું. આવી રીતે મસાલાનો વઘાર કરશો તો સરસ તમારા મસાલાની સુગંધ છે એ સરસ આવશે. હવે આપણે આ ગોળ લીધેલો છે એને આપણે બધો જ એડ કરી દેશું. અને ગોળ તમે જ્યારે પણ લો ત્યારે ખમણી લેવાનો, એટલે જો તમે ચાકુથી સુધારીને લેશો તો એમાં થોડા નાના નાના ટુકડા રહી જશે અને થોડો પીગળવામાં વાર લાગશે. તો આવી રીતે તમારે ખમણીને લેશો તો ફટાફટ ગોળ છે એ ઓગળી જશે. પ્રોપર રીતે આપણે ગોળને મસાલામાં મિક્સ કરી લેવાનો. જો તમારે વધારે ગળ્યું ખાતા હોય તો તમારે અહીંયા 1 કિલો ગોળ લેવાનો રહેશે અને ગોળની જગ્યાએ તમારે અડધો ગોળ અને અડધી સાકર એડ કરવી હોય તો પણ અહીંયા કરી શકાય. અહીંયા મેં થોડું તેલ પાછું પણ એડ કરી દીધું છે અને બરાબર મિક્સ કરતા જશું અને ગોળ છે એ ધીમે ધીમે આપણે આવી રીતના ચમચાથી ઓગળવા લાગે એવી રીતે આપણે મિક્સ કરી દેવાનો. જો તમારા ઘરમાં વધારે અથાણાની અંદર મસાલો ખાવામાં આવતો હોય તો થોડો થોડો તમારી રીતે મસાલો એડ વધારે કરી દેવાનો. અહીંયા મેં 5 કિલોમાં જેટલા પ્રમાણમાં મસાલાની જરૂર પડશે એ પ્રમાણે જ મસાલો આપણે અહીંયા લીધેલો છે. તો અહીંયા સરસ રીતે આપણો મસાલો છે એ મિક્સ થઈ ગયો છે. હવે અહીંયા 1 ચમચી જેટલું હું કાશ્મીરી મરચું વધારે એડ કરીશ, એટલે આપણા અથાણાનો કલર છે એ સરસ એકદમ લાલ ચટક જેવો આવે. તો અહીંયા મને થોડું ઓછું લાગી રહ્યું હતું તો મેં ટોટલ અહીંયા 3 ચમચી કાશ્મીરી મરચું અને 1 ચમચી રેગ્યુલર મરચું લીધેલું છે. તો ટોટલ મેં અહીંયા 4 ચમચી મરચું એડ કર્યું છે. હવે આપણે ઠંડુ કરેલું તેલ છે આમાં એડ કરી દઈશું બધું જ. તો અહીંયા મેં જેટલું ગરમ તેલ કર્યું હતું અત્યારે મેં બધું એડ કરી દીધું છે. તો અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણી સાઈડમાં કેરી પણ સરસ રીતે સુકાઈ ગઈ છે. જો આવી રીતના આપણે દબાવીએ તો એની અંદરથી પાણી ન દેખાવું જોઈએ, ન નીકળવું જોઈએ અને ઉપર જરા પણ ભેજનું પ્રમાણ ન રહેવું જોઈએ. આવી રીતના આપણી કેરી સૂકવવાની રહેશે. હવે આપણે આ કેરીને આમાં એડ કરી દેશું અને ગાજરના ખોખરા પણ એવી જ રીતે આપણે સૂકવી લીધા છે. જરા પણ આવી રીતના આપણે દબાવીએ તો એમાંથી પાણી ન નીકળવું જોઈએ અથવા તો ભેજનું પ્રમાણ ન ઉપર રહેવું જોઈએ. એવી રીતને સૂકવવાના તો આપણા અથાણા છે એ સરસ આખું વરસ એવા ને એવા રહે અને જરા પણ બગડે નહીં. ગુંદાને પણ એવી જ રીતે આપણે સૂકવી દીધા છે, એને પણ આપણે એડ કરી દેશું અને ગુંદાના ખોખરા પણ અહીંયા આપણે એડ કર્યા છે એને પણ આપણે એડ કરી દેશું. જો આમાંથી તમારે કાંઈ પણ વસ્તુ સ્કીપ કરવી હોય તો કરી શકાય છે.
અત્યારે અહીંયા મેં તમને બતાવવા માટે ગુંદાના ખોખરા અને આખા ગુંદા કેવી રીતે એડ કરવા એ મેં બંને વસ્તુ એડ કરીને તમને બતાવી છે. જો તમારે આમાંથી એક જ વસ્તુ એડ કરવી હોય તો કરી શકાય. તો પ્રોપર રીતે આપણે આ બધી જ વસ્તુ એડ કરી અને મિક્સ કરી લેશું. આવી રીતના સરસ આપણે મિક્સ કરી લેવાનું અને ધીમે ધીમે આ ગોળ છે એ ઓગળવા માંડશે, એમાંથી સરસ રસો બનશે અને આપણું અથાણું છે એ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા મેં ધીમે ધીમે કરતાં સરસ રીતે અથાણાને મિક્સ કરી લીધું છે. હવે આપણે આ અથાણાને 3થી 4 દિવસ માટે ઢાંકી અને રાખવાનું રહેશે અને આખા દિવસ દરમિયાન આપણે આ અથાણાને 3થી 4 વખત એમાં ચમચો ફેરવી લેવાનો અને હલાવતા રહેવાનું. તો એક દિવસ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણું અથાણું છે એમાં સરસ લાલ ચટક જેવો કલર પણ આવી ગયો છે, થોડો એવો આપણો ગોળ ઓગળી ગયો છે અને એમાં મસાલો પણ સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો જોઈ શકો છો આપણું ગુજરાતી અથાણું કેટલું સરસ બનીને તૈયાર થાય છે. હજુ આપણે આ અથાણાને 3થી 4 દિવસ માટે આવી જ રીતના વચ્ચે વચ્ચે 3-4 કલાકે હલાવતા રહેવાનું અને 3-4 દિવસ સુધી આ જ તપેલામાં રાખી અને રહેવા દેવાનું છે. ધીમે ધીમે ગોળમાંથી રસો થવા લાગશે અને સરસ રીતે ગોળ ઓગળી જશે અને બરાબર મિક્સ થઈ જશે. આ સમય દરમિયાન આપણે એકાદ વખત મસાલાને ચાખી લેવાનો. જો કાંઈ પણ આમાં ગોળ કે નમક તમને ઓછું લાગતું હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે થોડું એડ કરી દેવાનું. અને ગોળનું પ્રમાણ તમારા ઘરમાં વધારે રાખતા હોય ને વધારે ગળ્યું અથાણું ખાતા હોય તો તમે આમાં ગોળ કે સાકર પણ એડ કરી શકો. અથાણામાં ચમચો ફેરવી અને જ્યારે પણ આપણે થાળી ઉપર ઢાંકીને રાખવાનો હોય ત્યારે આવી રીતના દબાવી ફરી પાછું અને ઢાંકી અને રાખી દેવાનું. આપણા ગુજરાતી અથાણામાં લાલ મરચાં પણ એડ કરવામાં આવે છે. તો અહીંયા મેં લાલ સૂકા મરચાંને ખાટા પાણીમાં પલાળી અને સૂકવી દીધા હતા, તો એના બીજા દિવસે હું અત્યારે એડ કરી દઈશ. લાલ મરચાંનું પ્રમાણ તમારે થોડું વધારે રાખવું હોય તો પણ રાખી શકાય. અને આપણા ગુજરાતી અથાણામાં સૂકી ખારેક પણ એડ કરવામાં આવે છે. અત્યારે મેં અહીંયા નથી એડ કરેલી. જો તમારે સૂકી ખારેક એડ કરવી હોય તો પણ કરી શકાય. તો એને પણ ખાટા પાણીમાં પલાળી અને સૂકવી દેવાની. પછી પલળી અને સુકાઈ જાય પછી આવી રીતના આપણે અથાણામાં એડ કરી દેવાની. એનો ટેસ્ટ પણ અથાણામાં ખૂબ જ સરસ આવે છે અને આવી રીતના સરસ તમારા પણ અથાણા બનીને તૈયાર થશે.
તો બસ આવી જ રીતના આપણે 2-3 કલાકે મિક્સ કરતા રહેવાનું અને ધીમે ધીમે 2-3 દિવસમાં જ આપણું સરસ રીતનું ગોળ કેરીનું અથાણું બનીને તૈયાર થશે. ફ્રેન્ડ્સ, આ ગોળ કેરીનું અથાણું તમે આવી રીતના એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમારું અથાણું કેવું બન્યું. તો અહીંયા 3થી 4 દિવસ બાદ આપણું ગોળ કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ એકદમ લાલ ચટાકેદાર અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું સરસ બન્યું છે. હવે આપણે આ અથાણું છે એ આખું વર્ષ માટે એવું ને એવું સચવાઈ રહે અને જરા પણ બગડે નહીં એના માટે આપણે કાચની બરણી લેવાની છે. એને ધોઈ અને આવી રીતના સરખી રીતે તડકે સૂકવી લેવાની છે. અને આપણે આમ અથાણાને આ કાચની બરણીમાં ભરી અને આખા વર્ષ માટે સ્ટોર કરી લેવાનું. તમને આ અથાણું જોઈને જ ખ્યાલ આવી ગયો હશે કે આપણું અથાણું છે એ કેટલું સરસ બન્યું હશે. તો એકવાર તમે પણ આવી રીતે આ અથાણાની રેસીપીને ટ્રાય કરજો. આવી જ રીતે તમે 1 કિલોનું અથાણું બનાવવાના હોય, 5 કિલોનું બનાવવાના હોય કે 10 કિલોનું, આવી જ રીતે આપણે અથાણું બનાવીને તૈયાર કરશું તો એકદમ સરસ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો કેટલું સરસ એકદમ લાલ ચટાકેદાર અને ખાવામાં પણ એટલું જ ટેસ્ટી છે. તો એકવાર આ recipe ચોક્કસથી ટ્રાય કરજો. તો આવી રીતના કાચની બરણીમાં સ્ટોર કરી અને આખું વર્ષ આ અથાણું છે એ રાખી દેવાનું, બિલકુલ બગડશે નહીં. પ્રોપર બધી વસ્તુનું ધ્યાન રાખ્યું હશે તો તમારું અથાણું ક્યારેય પણ નહીં બગડે. તો એક વખત આ રીતથી ગોળ કેરીનું અથાણું બનાવીને ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. આપણું અથાણું આખું વર્ષ માટે એવું ને એવું રહે, સચવાઈ રહે અને જળવાઈ રહે એના માટે આપણે કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો. જો તમે પ્લાસ્ટિકના કન્ટેનરમાં ભરશો તો એનો ટેસ્ટ પણ થોડો બગડી જશે અને થોડા કાળા પણ પડી જશે. તો હંમેશા આ અથાણું ભરવા માટે કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો. તો બસ આવી રીતના આપણે ધીમે ધીમે કરી અને બધું જ અથાણું છે એ ભરી લેશું. તો આવી રીતના આપણે અથાણાને ભરતા જવાનું અને થોડું થોડું ઉપરથી દબાવી અને ભરી લેવાનું.
અને ઉપર બધું અથાણું ભરાઈ જાય પછી 1 ઇંચ જેટલું ઉપર તેલ રહે એવી રીતે આપણે ઉપર તેલ નાખવાનું રહેશે. જો અથાણા છે એ ડૂબેલા રહેશે તો ક્યારે પણ બગડશે નહીં. અને ફરતી સાઈડ બરણીમાં મસાલો જે ચોટેલો હોય આ આવી રીતના લૂછી અને બરાબર સાફ કરી લેવાનો. જો તમે આવી રીતના બરાબર બરણીમાં મસાલો ચોટેલો હશે એ સાફ નહીં કરો તો ત્યાં ફૂગ વરી જશે અને આપણું અથાણું છે એ બગડી જશે. અહીંયા મેં 1 ઇંચ જેટલું ઉપર છે એ તેલ નાખેલું છે. આવી રીતના ઉપર તેલ રહેવું જોઈએ તો જ તમારું અથાણું બગડશે નહીં, નહીં તો અથાણાની ઉપર છે એ ફૂગ વરી જશે. બરણીનું ઢાંકણ ઢાંકી અને આખા વર્ષ માટે સ્ટોર કરી અને આપણે આ અથાણું ખાઈ શકીએ છીએ. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.